રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ પર ટ્રાફિક જામ અડધો થી એક કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી ધોરાજીના ચોક થી નાગરિક બેંક સુધી અસંખ્ય વાહનોની લાંબી લાઈન જોવા મળી હતી નાના મોટા વાહનોને અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો ત્યારે ધોરાજીના જેતપુર રોડ પર વેપારીઓમાં રોષ ભભૂક્યો હતો અને આ ટ્રાફિક જામને લઈને ગ્રાહકો આવતા નથી અને ધંધા વેપારમાં નુકસાન થઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું તો કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ જણાવ્યું હતું જે તે સમયે કોન્ટ્રાક્ટરની ભારત ભાજપ આગેવાનો અને માર્ગ અને મકાન વિભાગની બેદરકારીના કારણે લોકો અને વેપારીઓ અને વાહન ચાલકોની મુશ્કેલીઓ સહન કરવી પડે છે ટ્રાફિક સમસ્યામાં એવું છે કે ત્યારથી આરસીસી રોડ બન્યો છે આરસીસી રોડ એકદમ નીચો બનાવવામાં આવ્યો છે નીચો બનાવવાને કારણે રોડ થઈ ગયો છે સાંકડો સાંકડો રોડ હોવાને કારણે એટલી બધી ટ્રાફિક સમસ્યા થાય છે કે એની વાત જ જવા દે અને આ રોડ ઉપર કુલ્લું છે ઘણી બધી અને મેન રોડ છે ધોરાજીનો આઠસમો રોડ કહેવાય છે ને એટલે ટ્રાફિકની અવારનવર સમસ્યા રહે છે અને અકસ્માતનો પણ મોટામાં મોટો ભય રહે છે આ રોડ ઉપર હા ટ્રાફિક સમસ્યા મુશ્કેલી મુશ્કેલી તો જો અત્યારે અમારે કોઈ ખરાબ પણ આવતું નથી રોડ ઉપર ગાડી પાર્ક ન થાય બાઇક પણ પાર્ક નહીં થશે

ધોરાજી શહેરની મધ્યમાંથી માર્ગ અને મકાન વિભાગનો રોડ નીકળે છે આ રોડની કામગીરી હમણાં તાજેતરમાં કરવામાં આવી પણ અડઘટ અણઘટ રીતે આ કામગીરી કરવામાં આવી છે જેને કારણે લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે આ રોડ છે અઢીથી ત્રણ ફૂટ ખોદી નાખવામાં આવ્યો છે ત્યારબાદ બનાવવામાં આવ્યો જેને કારણે જે ગોંડલ બાપુના વખતની ફૂટપાથ હતી એ બિનઉપયોગી થઈ ગયેલ છે અને વાહનોનો ખૂબ જ ટ્રાફિક થાય છે જેને કારણે સ્કૂલે જતા બાળકો હોસ્પિટલમાંથી એમ્બ્યુલન્સો જતી હોય રાહદારીઓને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને આ જે નિર્ણય છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઈશારે કરવામાં આવ્યો છે તેવું પણ અમને જાણવા મળ્યું છે લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી રીતે આ રોડ બનાવવામાં આવ્યો છે ટ્રાફિક સમસ્યા શું કહેશો આ કારણે એક કિલોમીટર જેટલી ટ્રાફિક સમસ્યા થાય છે અને ચક્કાજામ થઈ જાય છે ત્યારે આવા સંજોગોની અંદર જયારે એમ્બ્યુલન્સ ને પસાર થવું હોય તો પણ ન થઈ શકે અને દર્દીઓને મોતનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે વિપુલ